હવે તો હેડી હેડી પગને સંપલ એક હઈ ગયા હશે. સંપલ તો કાહતે ઘાસે પણ પગના હવે તો તળિયે ઘાસી ગયા હશે. હવે bike નું કોક કરવું પડશે. વધારો આવ્યો, વધારો વપરાઈ ગયો છે અને હવે પગાર આવ્યો છે, પણ પગાર ભેળો કર્યો છે. હવે કેટલો રહ્યો છે જોતા હું વાર. પગાર તો છે ઘણો, એ 25-30 હજાર જેવા હશે. કોણ લા ગેડુજીને ફોન કરું વાર, ને વળી કોક નવું આવશે ને તો પૈસા વપરાઈ જાય અને bike આવશે નહીં. હલો ગેડુજી, શું કરો છો? મારે bike લેવા જાવ છે, તમે હાલ ને હાલ મારે ઘરે આવજો. હા તરત આવજો હો. સારું. તો ગેડુજી આવે છે એટલે ગણ હું પૈસા ગણું રા. પૈસા તો હાલ ગણાઈ રહ્યા એમ છે ને, લા અહીંયા જઈને ગણશે. લા ગેડુજી હસી આયા ના, લા એટલે ગણ મોસો ઢાળીને બેહું. ગેડુજી ને શીખા કેટલું કામ છે જીવળ્યા ના.
શું કહો તો ભુરાજી કેમ તરત હતા મન?
આવરા ગેડુજી, મારે bike લેવા જાવ છે, મને કીધું ખબર નહીં પડતી એટલે તમને હારે લઈ જો કે.
ચમ છે કહો? જે તમે એકલા દઈને આ પુવા લાવવાના બાકી પડ્યા ખેતરમાં ચાર ઘણા.
તમે ચમ આટલા કોમના અડકાયા છો? તમારે કદી કોમ ને અટતું જ નહીં.
કોમના હડકા નહીં ભુરાજી, હોભળો, આ ઈ પુવા લાવશે ને તાર તો બીજું ખેતરમાં વવરાહે.
ઈ તો વવરાય જાહે.
પછી ચાર વાવવાનું.
ઈ તો પુળાત હું લેવરાવરાવા આવ્યો. હાલ હેડો મારે bike લેવરાવા હારે આવો, મને ખબર નહીં પડતી, કીધું તમને લઈ જઉં.
પુવા વળાવાય આપવું પડશે અને ભોર ભરાવાય આપવું પડશે.
ઈ તો ભોરે ભરાઈ જાય રો.
આવશો ને?
હવ.
અને ચા પાવી છે કે નહીં?
ચા તો હાલ નહીં પાતો, જેમ કે હાલ કોઈ કરે છે નહીં એટલે હોટલમાં તમને પાયું.
લડો તાર, મારા કોણ છે પતલા.
દોડું મારે હતું વાર છે, કીધું પૈસા વપરાઈ જાય એટલે તમને bike લવરાવરાવરું કે.
હળો તાર. ચમ મને હરખુજી ઘેર લઈ જતા ભુરાજી તમે?
ગેડુજી, હરખુજી ને bike માં વધારે ખબર પડે છે એટલે કીધું એને હારે લઈ જાય ને તો થોડુંક આમ સારું રહે.
એટલે હરખુજી તો ક્ષેત્રમાં ખાતર ફોળા ગયા છે.
એવું છે એમ?
હવે
તો જવું પડશે આપણે અહીંયા.
ચમ અહીંયા છે લેવા જાવ છે?
એને bike છે ને આપણે પેટ્રોલ એના નખાવવું પડે. હમણાં જાહે ને ગાડીમાં તો ગાડીનું ભાડું આલવું પડશે ને.
એ પાડા હારું તમે મારો તો કોઈ.
તો ભાડું જ પૈસા ચોટ લાવવા, હાલ પૈસા છે ને.
યા ભુરાજી હાવ કે આવું ના કરાય પાડા હારું કરીને તો.
તો પૈસા ચમ ચમ પેદા થાય એ તમને નહીં ખબર?
અને bike જતી લેવા જવાનું છે.
bike તો ડીસા જ લાવવાનું છે.
ડીસા શું લેતા આવશે?
ડીસા હારા મળે છે અને સસ્તા મળે છે.
એટલે ભુરાજી આપણા ગામમાં bike એક નંબર છે.
આપણા ગોમ વાળા તો ઝૂડી છે, તમને ખબર જ નહીં.
કોઈ ઝૂડતા નહીં, ચો ઝૂડી છે?
એટલે હમણે હું bike લેવા ગયો હતો કે આજે મારા પાસેથી 10,000 રૂપિયા વધારે લીધા હતા.
એવું કેને લેવરા ગયા હતા?
મારા પાસેની પાડોશી રહેશે એને જ લેવરા ગયો હતો.
એવું?
ઓય
પણ હું હારે આવું વાર ચેવા ઝૂડી છે?
ના, તમારે હારે નહીં આપવું, હરખુજી પાસે આવું છે, એને હારે લઈ જવા છે.
હું નહીં રહ્યો પણ.
પણ તમે આવજો ખરી, પણ એને લઈ જાય ને તો થોડું સારું રહે એમ, એને વધારે ખબર પડે છે.
હા રડો તારે ખુશી ભાઈ.
ફળા ચાલુ કરી દો. આવરા.
જો હેડો, કીધું bike લેવા જાવ છે ને, તમને ઓછી ખબર પડે, તમે લેવરાવા હારે આવજો.
પણ આ તો મારે ખાતર ફોડવાનું ચાલુ છે કે હાલ હું નહીં.
હા એમ.
આ તો કાતો તો આ ખોલે તા હેડો ઘરે આવો.
હા, હમણે.
હા, ઓય શું તમારું કામ છે? આ તો મશીન ખોલે તા હે
હા, આ તો હમણે કોઈ ના ફોળે. હારે રહીને ફોળાવ તાર ફોળાય.
જબર ફોન
ના એટલે ફોળે ફોળે. આ તો હું હારે છું તેમાં ફોળે, ના ફોળે.
તમે ક્યારે આવશો?
હવે હાલ તો હું નહીં આવું, તમે જઈ આવો, પણ હારા ટકોની bike લાવજો જોઈને.
સારું હેડો એમ.
હા, અને કેટલા ઓનર છે એ બધું જોજો, ચોપડી જોજો, નંબર જોજો, બધું જોવાનું.
એટલે અમને કીધું એટલી ખબર નહીં પડતી, તમને લઈ જાય, તમે ભણેલા એટલે તમને કીધું સારી ખબર પડે કે.
તમે આવો.
ઠીક હે.
તો ગેડુજી ને હવે એટલી ખબર પડતી નહીં.
મને તો તમારી જેટલી ખબર પડે છે હવે.
હવે પણ હારા ટકોન જાજુ તમ તાર. હાલ હું આવું જ, પણ આપણે રાતર બરાબર ના પડે.
આયો તો સારું હતું.
સારું હેડો, તો અમે જતા હોય.
સારું.
ગેડુજી, હરખુજી નવરા હતા ને લ્યો હેડો જાતા હોય, આપણે bike લઈને આવે રા. ચમ ગોરા હેડેરા ગેડુજી બોલ્યા વગર?
હરખુજી લઈ જજો, માં શું કામ છે અહીંયા?
ચમ હરખુજી ચો નવરા હતા હારે આવે?
હરખુજી મારે કદી ઘણી બાઈકમાં ખબર પડે.
ના અરે, તમને ખબર પડે છે.
તો હરખુજી અમે લઈ જઈને મારે આબરૂ છે ઘા ઘટાઈ છે.
તમારી ચો મેં આબરૂ કઢાઈ છે?
આબરૂ ઘટાઈ તારે હરખુજી અમે લઈ જઈ.
શું કીધું તું મેં?
તમે શું કીધું તું?
મેં કોઈ કીધું ના. હેલ્યો હેડો, હવે જે કીધું હોય શું થાય?
ના હું નહીં આવતો, મારે કોમ છે, પુઆ ભરવા.
લો લો હેડો ને, પુળા પાસે હું ભરવરાયો.
ના પણ મારા
લ્યો હેડો, બે હાથ જોડું તમને, હેડો ને આટલું bike લેવડાવો.
મારા પુઆ ભરવા જાવ.
એ તો પુળા પછી હું ભરવરાયો. હેડો ને આટલું bike લઈને પછી આપણે પુળા એમ બધું ખડક છે, કાલરે ખડકી આલ્યું અને બધું કરી આલ્યું તમે.
એટલે પુરાજી આપણો પુરાજી મારે કોમ મિલી ના આવ્યો તો તમારે bike લેવડાવવા,
હાસી વાત છે, એટલે એવા ગણ હું ના ભૂલું. હેડો, તમે પુળા ભરવરાવા આવ્યો.
અને તમે અહીંયા લઈ જઈને મારી આબરૂ ઘટાડો થોડું ચાલે એમ.
તમારી આબરૂ ચો ઘટવરાઈ છે? એ તો એને bike હતું કે કીધું આપણે ભાડું ના આલવું પડે, એમ bike લઈ જાય ને તો પેટ્રોલ એના ન ખાવું પડે.
એટલે હવે તમે એકલા હતા, તમારે એકલાનું ભાડું થાય.
ના રે, તમને લઈ જાય હેડો, એ તો તમે તો ચા પાણી અને ના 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 હેડો ને, એટલે તમને હાથ જોડું બે, હેડો ને, આપણું bike લેવડાવો.
હા ભુવાજી તમે હવે એકલા હતા આવો તો
દિવાળી પહેલા તો ઘણો ધંધો થતો હતો, પણ આ ચાર bike લાવે ને તારનો ધંધો જ નહીં થતો. આ ચાર bike આમ તો ચીકર ચીવ bike એવું ભમરાળું આવે છે ને કે ચીકર ધંધો થતો જ નહીં. કોઈ ખારો ગરાગ આવ્યો તો હવે સારું હતું કે ચીકર ગરાગને ખબર પડી ગઈ છે કે એનો બે નંબરનો ધંધો કરે છે એવું. તો કોઈ ગરાગ આવ્યો જ નહીં તો સસ્તા ને સસ્તા bike આવી ગયો. કેમ કે ગરાગ ના આવે ને તો હવે એક કામ કરું છે, ચારે ચાર ભંગારમાં ભરાવું પડે. હવે bike માથે પનોતી બેસી જાય, મારા માથે પનોતી બેસી જાય, હવે ખબર જ નહીં પડતી. કોક કરવું પડશે હવે.
તમે ચમ મન ઓય લઈને આયા?
બધા કરતી હોય છે ને ઘરું bike મળે હોય.
એવું છે એમ? ઓયને ચમ ઓય દુકાન કરી હતી?
આવરા
અરે
ચમ તમે હોય રાખો bike? અરે ગોમમાં ના દુકાન તમારે?
હું રાખું જ છું. ગોમમાં દુકાન હતી પણ ગોમમાંથી હોય ઘેરે લાવી. ગોમમાં કેવું હતું, મારે ટેમ હસવાતો નતો.
એવું હતું એમ?
ઓય
bike કીએ છીએ મોડલ નથી?
અરે 100 મોડલ છે 2000, અરે 2014, અરે 2011 છે અને અરે 2019.
હા. શું કિંમત કરો છો આની?
આરી 15,000 રૂપિયા.
એવું છે એમ?
ઓય ઓની છે 25,000 રૂપિયા.
આની કિંમત તમે વધારે નહીં કરતા?
ના ઓછી કરું, આરી 20,000 અને આરી છે 35,000.
એવું છે એમ?
ઓય તમને ચિયું ગમે છે કોઈ હેડો.
એન્જિન બધે રેડી ને?
એનાથી તો બધે પાવરફુલ છે.
આ તો પણ પાછી બોજેલું હોય એવું લાગે છે.
હાવ ના ના હજી નહીં, આ તો કંપની ફિટિંગ છે.
આ ઓઇલ કેમ જમું છે?
ઓય ઓઇલ તો એ તો તમે પેકિંગ બીજું જોઈએ ને તો ઓઇલ ગમે એ તો હજી સર્વિસ કરાવવા મેલો છો ને હું.
હા, પેલા ને એવું તો ઓઇલ જમેલું તો
એ તો બધું ટકાટક થઈ જાય, તમારે ચિંતા ના કરવાની. તમને bike કયું ગમે છે કહો.
આ શું બધું તૂટી ગયેલું હોય?
એ બધું તમારે તમને bike ગમે ને તો બધે બધું હમો થઈને કમ્પ્લીટ કમ્પ્લીટ સર્વિસ બીજું કરી અને પછી તમને મારું હું bike આલ્યું.
એટલે બધું તમારી રીતે તમે સર્વિસ કરી આલશો ને, હવે પૈસા નહીં આલે પાસે એના.
સર્વિસ કરવાના પૈસા અલગ થાય તો.
એવું છે એમ?
હા, સર્વિસ કરવાના પૈસા અલગ થાય. કેમ કે સર્વિસ નું આમાં આવતું નહીં. કેમ કે હું સર્વિસ કરીને મેલો ને તો કમ્પ્લીટ ચકાચક કરીને મેલો ને કાલ વળી શિયાટો સોટી જાય તો પછી વળી ગરા કે મને વળી સર્વિસ કરી આલો તો હું પૈસા છે એટલા બધા ભરું. એટલે સર્વિસ ના હું માઇનસ કરીને પછી જ સર્વિસ કરાવું.
તો આ bike સારું લાગે છે હારું.
આ બાઇકમાં તમને ખબર છે, આ bike તમે લેવો ને તો અમારે ખૂબી છે. તમે દૂધ ભરાવા માટે લેવું છે, સાર તોડવા માટે લેવું છે તો હારી bike લેજો પાછું.
એટલે દૂધ ભરાવા જ લેવું છે, ચમ કે અમે પગના તળિયે ઘાસી જઈએ હેડતા હેડી હેડી.
તો પછી જો અને સ્ટેન્ડ છે અને જો મોબાઈલ મેળવા બદલે આ એક સ્પેશિયલ સ્ટેન્ડ અને આ મોબાઈલ મેળવા માટે છે.
એવું છે.
આ તમે ચાલુ બાઇકમાં તમારે વાત કરવી ને તો વાતે થાય અને મોબાઈલ બતાવવા પડ્યો રહે. જો
અમે મારે હાથનું ઠકોણું નહીં કે અમે પડતો થાય છે આવી રીતના રેત ખરી કે
યાર પૈસા ઠકોણ રાખો.
આ હાલ તો પૈસા પડે એમ જતો તમારે.
પૈસા તો સ્પેશિયલ bike લેવા જ આયા.
અને જો તમારે ફરવા માટે લેવા હોય ને તો પછી હારું પ્લેટિના લેવરાય.
ના ના, ફરવા નહીં લેવું, અમારે તો દૂધ ભરાવા જ લેવું હોય. કોણ સાર ધોણવાનું બધું.
આરી ગાડી છે ને એવરેજ હાલ છે
હા,
એવું છે.
અને આરી આ તેને તેને ગાડી લોડિંગ છે.
આ બધી ગાડી છે.
આવી જાય છે.
ના ના, એવું નહીં લેવું, હારું જ લેવું છે આપણે. આ bike
એમાં બે શિફ્ટ છે. તમારે બંને બતા 4 બંને હશે ને તો એમાં ચેડે પડ્યા રહે.
હોય અમે દૂધ ઘણું હોય છે કે એટલે આ બધી પ્લેટો મારેલી છે, પડ્યું રે કે.
હા ચાલે હેડો તો.
શું કિંમત કરો?
કિંમત તો તમને કીધી ના 15,000 રૂપિયા.
પણ ભુરાજી મને ઓઇલ જમેલું છે.
ઓય
આ જુઓ.
આ ઓઇલ વાળું સમૂહ થઈ જાય ને
આ તો ટકાટક કરી આલ્યું તમારે, એની તો ચિંતા તમારે છોડી દેવાની છે.
તો પૈસા થોડા ઓછા કરો હેડો.
હા, આ જમ્પરે, આ જમ્પરે
પૈસા તો ઓછા નહીં તો એ બધું હું આ કમ્પ્લીટ આ તો પેકિંગ જો છે, પેકિંગ નાખીને તમને આલી જાય.
ગેડુજી, હવે તમે જોવા લાયા, તમે કહો હેડો, શું કેવું છે તમારું?
તમે જીવ ગમે તો કહો.
મને તો હારું ગમે છે.
ચાલુ કરવું છે? ચાલુ કરવું છે?
લાવો ચાલુ કરે, એમને એમ તો ભાવ ના થાય ને તાર.
હા, તમે ચેક કરો, ફાયરિંગ ચેક કરો,
જો હું ચાવી આલું તમે ઓટો બીજો મારવો તો ઓટો મારતા આવો.
ના, ઓટો નહીં મારો, ચાલુ કરશે એટલે અમારા ગેડુજીને એમ તો માહિતી છે બધી એન્જિનમાં શું પ્રોબ્લેમ છે એમ. તો ગેડુજી ચેક કર દઉં.
તમે સારું કરો ભાઈ.
અને હોય એ રીતે આવી છે.
શું ચાવી છે અને હારી ને?
કમ્પ્લીટ જો
પાવરફુલ જ છે.
બાઈકમાં જોવું ના પડે, એક નંબરની ગાડી ઘરવ ગાડી લાવું છું.
કેમ છે કેબીજી?
ફાયરિંગ એ સારું છે,
એવું છે એમ?
હું છે ને મારા કાન બધી ઘરવ ગાડીઓ આવે છે.
એન્જિનમાં કોઈ પ્રોબ્લેમ નહીં કોઈ.
તો હારું રાખા હેડો.
કેમ કે હું હમેથી હારા ભાવમાં લ્યો ને એટલે મારા કાન વસ્તી વધારે લઈને આવે bike.
એટલે હવે સમજીને પૈસા કરોડો બધા.
તમારે લોન કરવી છે કેશ ભરવાના છે?
અમારે તો કેશ જ ભરવાના છે.
લોન કરવી હોય તો પાછી હું કરું છું, લોન થી લેવો તો લોન થી લેવરાય.
લોન થી લેવું છે?
ના, લોન થી નહીં લેવું, લાયા છે ને રળાવળી.
જો લોનમાં તમારે ઘણું નહીં થાય, 15,000 નું bike અને 5,000 રૂપિયાનું તમારે ડાઉન પેમેન્ટ હપ્તો આવશે. એમ કે કહેવાનો મતલબ એ કે 5,000 રૂપિયા વધારે થાય ખાલી, પણ આ ભરવા પડશે હળવો હળવો પગારમાં તમારે કપાઈ જાય, કોઈ ચિંતા નહીં પાછું.
5,000 વધારે થાય પાછા.
એટલે પગાર વળી આવે ના આવે ને હાલ પૈસા છે એટલે વળી વપરાઈ જ હોય, એટલે હાલ લઈ જરૂર તમારી લોન કરવાની જરૂર ના પડે કે.
એમ કરવું હારો તાર પૈસા આલો ના અને bike તમે તાર લઈ જરો, હું તમને ચોપડી આલું રીસવાની કમ્પ્લીટ.
હા, સોપડી કમ્પ્લીટ છે ને?
ચોપડીમાં આપણે ના જોવું પડે.
ના પૈસા કેટલા હાલવાના?
તારે 15,000 રૂપિયા,
15,000 પૈસા.
15,000 રૂપિયા તમે આલો અને મૂકો ને એ જગ્યા ઉપર તમે જતા રહેજો, સર્વિસ બર્વિસ કરી અને તમે bike લઈને પછી નીકળી જાજો.
લો અડધા કપડ છે, અરે હું ગણું કેટલા છે.
bike તો સારું છે કોણ ભુરાજી.
સારું છે તો આપણે લઈ જ લેવું છે.
હવે તમારે દૂધ તોડવા કોમ આવશે, સાર લેવા કોમ આવશે.
હા, અરે ઓમાં થોડા ઓછા 1000 રૂપિયા આલજો. લો અરે કપડો.
ગેડુજી આ ચોપડી છે લ્યો. તમારું નામ ગેડુજી છે ને?
હા
લો આ સોપડી, સોપડી કમ્પ્લીટ છે. લો આ તમારા 15,000 કમ્પ્લીટ.
પૂરા છે ને?
હવે પૂરા. એટલે એમાંથી તમારે કોઈ પાછા નહીં આવવાના?
ના પાછા તો કેમ કરીને આલો હું?
તો પેટ્રોલ તો મો હશે નહીં, તમારે નોખાવા ચાલવા પડે કે.
હા, પેટ્રોલ ના પાછા હાલવા પડે કે.
પેટ્રોલ તો પેટ્રોલ પંપે જતો રહે.
આ ટોકું ખાલી છે, હાલો હેડો હવે.
હા
500 પેટ્રોલ કાલ લઈને હમણાં નોચ્યું જ તમે.
એવું છે, લો હેડો તાર.
ઓય એ સારું, તમે નીકળો હવે તાર.
જો ભુરાજી જા જડો
લો તમે હાચી લેજો.
જો પાછું હવે ઓછી લઈ જાય છે, મારી જવાબદારી પૂરી પાછી.
હા,
હા પાછળ ઉઠીને તમે એમ કે જો તમે નોમેન બધું હાસી કરી દેજો તમારી રીતે.
હવે તો અમારી રીતે કરી ગયા.
ઓકે, મારી
હા,
તમે નહીં
કોઈ જાતની જવાબદારી આવશે નહીં.
સારું તમારે
પાછળથી મારા કને આવશે તો હું તમને રૂપિયો પાછો નહીં આલું. તો આપણે કેમ કે સોફેટ કરી લેવી પેલી.
સારું.
ઓકે સારું.
સારું હેડો.
આપણે જઈને ડાયરેક્ટ પેંડા લેતા આવ્યા, બધાય નાખો.
અને સર્વિસ કરાવી મેલતા.
આ મારો બનાસકોઠો આ.